મટાડનારને મળશે. તો મિત્રો, આ વિડીયો એટલો બધો શેર કરજો, એટલો બધો શેર કરજો ને કે લોકો સુધી જાય અને એમના બધાય પશુને એક પણ ઈતરડી ના રહે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ઈતરડી જબરજસ્ત રોગ છે. અને બીજું, નમસ્કાર પશુપાલક મિત્રો, Gujarat pachu le vecha Kendra Gujaratમાં તમારું બધાનું સ્વાગત છે. આજે તમને આજે એવો પ્રશ્ન આવ્યો છે કે જે પશુપાલનની અંદર એ વસ્તુનું બહુ આપણે ધ્યાન રાખવું પડે છે. તો એ પ્રશ્નનું નામ છે ઈતેડી. આપણા પશુને ઈતેડી હોય, જુવા હોય કે કીડા હોય તો એનાથી પશુને નુકસાન શું થાય છે હું તમને કહી દઉં. તો મિત્રો, આ એક ગંભીર બાબત છે કે આજકાલ આપણે પશુને સારું ફીડ ખવડાવીએ છીએ, સારું ખોણ ખવડાવો છો, સારી ચાર ખવડાવો છો, પણ જે આપણા પશુના શરીર ઉપર જે ઈતેડી હોય ને ઈતેડીને આપણે રાખીએ છીએ. તો મિત્રો, મારો કહેવાનો મતલબ એવો છે કે તમે આટલું બધું સારું ખવડાવો છો તો તમે આ ઈતેડીને કેમ નથી કાઢતા? તો હું તમને આજે, મને લોકોએ ફોન કર્યા, પછી કોમેન્ટ કરી કે ભાઈ તમે ઈતેડીનો એક વિડીયો બનાવો, ઈતેડીને કેવી રીતના આપણા તબેલામાંથી, આપણા વાડામાંથી કાઢવી. એનું અભિયાન આપણી બનાસ ડેરી જબરજસ્ત ઉપાડ્યું હતું. હમણાં બનાસકાંઠાની અંદર બનાસ ડેરી અભિયાન ઉઠાવ્યું હતું કે ઘરે જ ઘરે જઈને ઈતેડીની દવાઓ આપી, પણ વસ્તીએ છોટી ના છોટી એનો કોઈ મતલબ નથી. પણ હું તમને મારા બે ત્રણ વર્ષના અનુભવ પણ હું તમને કહું કે મારા ફાર્મમાં ઈતેડી કેમ નહીં, એનો હું તમને દાખલો આપી શકું. બાકી આપણે એવું નહીં કહેતા કે દેશી દવાથી જતી રહેતી હોય આમ કે તેમ, બધું સાચું, પણ મેં મારા ફાર્મમાં ઈતેડી એક પણ આવવા નહીં દીધી, એનું આજ તમને હું કારણ બતાવું. તો મિત્રો, પહેલી વાત કે તમે મારી ગાયમાં તમે જુઓ ક્યાંય એક ઈતેડી નહીં હોય. એનું કારણ કે પહેલાં મારે થોડું ફાર્મ આગળ હતું, તો ત્યાં ફાર્મ હતું ને ત્યાંથી હું લાવીને એવી બધી ગાયને એવરીમેક્ટિન ઇન્જેક્શન અપાયું. તમારા નજીકના ડૉક્ટરને કે તમારે નજીકના મેડિકલમાં તમે જ્યાં જશો ત્યાં આઈવરમેક્ટિન ઇન્જેક્શન આવે છે, જે ચોબડી માટેનું ખાસ. તો એ ઇન્જેક્શન આપવાથી તમને ફાયદો શું થશે તમને ખબર છે? કે પહેલાં કે તમારા પશુની ચોબડી એકદમ મસ્ત બની જશે. એ ચોબડી ઉપર કોઈ પણ જાતની ઈતરડી, જૂ, લીખ ગમે તે હશે ને તો એ ઇન્જેક્શન આપ્યા પછી નીકળી જશે. એ સો ટકા મારી ગેરંટી, મારા પશુ ઉપર એક ઈતરડી નહીં. અને પછી તમારે ધ્યાન શું આપવાનું? પહેલા કે તમે તમારા તબેલામાં આખા આઈવરમેક્ટિન ઇન્જેક્શન બધી પશુને લઈ દીધું, પછી તમારી ઈતરડી ક્યાં રહેશે નહીં. તમે નવું પશુ લાવો તો નવું પશુને લાયા પહેલું તમે જે દિવસે આજે લાયા ને તો આજે ને આજે આઈવરમેક્ટિન ઇન્જેક્શન એને અપાઈ દેવાનું, જેથી એની ઈતરડી પડી જશે ને બીજા પશુ લાગશે નહીં. હું ત્રણ વર્ષથી આ રીતે ફોલો કરું છું, મારા તબેલામાં ઈતરડી નથી. જો તમે પછી એને બીજું વસ્તુ થાય, આઈવરમેક્ટિન ઇન્જેક્શન આપવાથી ફાયદા શું? પહેલાં તો કે ઈતરડી તમારે જશે, જૂ જશે, લીખ જશે, એની ચોબડી ઉપર કોઈ પણ જાતનું ઇન્ફેક્શન હશે ને એ પણ નીકળી જશે. અને બીજો ફાયદો કે એની શરીરની અંદર ચરમ હશે એ પણ જતા રહેશે. અને ત્રણથી ચાર મહિના સુધી કોઈ પણ જાતનું મચ્છર કરડશે ને તો એ મચ્છર મરી જશે.
એ આયુર્વેદિક ઇન્જેક્શનનો એટલું રિઝલ્ટ છે. એમાં આયુર્વેદિક ઇન્જેક્શન ઘણી જાતના હોય છે. તમારા નજીકની સરકારી જે દવાખાનું હોય ત્યાં મળશે આયુર્વેદિક ઇન્જેક્શન. પછી કોઈ સારા મેડિકલમાં સારી કંપનીનું લાવવાનું મારા હિસાબ પ્રમાણે છસો રૂપિયાનું આવે છે અને એમાં તમે દસ પશુને લગાવી શકો. અને જો તમારે કોઈ ડૉક્ટર હોય તો એ એક પશુના સો રૂપિયા પચાસ રૂપિયા લેતો હોય. તો તમને અનુકૂળ લાગે એમ કરવાનું. આ મેં ફોર્મ્યુલો બતાવ્યો ને, આપણે દેશી દવાનું કોઈ કહેતા દેશી દવાઓ ઘણી બધી હોય છે, પણ ફાયદો થાય કે ના થાય મેં ઉપયોગ કર્યો નહીં, પણ મને આમ કોઈ કંપનીની એડ નહીં કરતો. આયુર્વેદિક ઇન્જેક્શન તમે ગમે ને કહેશો ને તો લોકલ બધી જગ્યાએ મળી જશે. એટલે તમારા માટે કહું છું. અને હવે હું તમને એક બીજી વાત કરું, તમે મારા તબેલામાં ગમે ત્યારે આવી ગયો સાહેબ, એક ઈતેડી નહીં નીકળે, એની ગેરંટી હું આપું છું. પહેલાં આપણા છોકરોને લીખું જૂ હતી તો એની માં લૂક લીખ ને જૂ બધું વેણી નાખતું. તો આ આપણા છોકરા છે યાર. તો જો તમે આ ગાયોને અને ભેંસોને ઈતળિયું રાખશો ને તમે તબેલામાં કોઈ દિવસ સક્સેસ નહીં તો હું ગેરંટી કોરા કાગળમાં લખી આલું સાહેબ મારા. એનું કારણ છે કે એના શરીર ઉપર જો કઈડ હશે ને તો તમને દૂધ નહીં હાલવાની સાહેબ. તમે બે કિલો ખણ કરાવતા હશો ને એક કિલો ખણ મૂકજો, પણ એનું શરીર ચોખ્ખું હશે ને તો તમને કોઈ દિવસ જિંદગીમાં તમારા તબેલામાં ઈતેડી નહીં આવે. અને જો મારે દેશી ગાયો છે ને, હું ત્રણ દિવસે ગાય નવડાવું છું. નવડાવવાથી ફાયદો શું થાય ખબર છે? કે એની ઉપર જે મેલ જ આવે ને, મેલ મેલમાંથી ઈતેડી ઉત્પન્ન થાય, તમને ખબર ના હોય તો એમાંથી ઘણી બધી કીડા બીડા બધું મેલમાંથી થતું હોય. તો આપણે રોજ નાવા છે તો ગાયને બે ત્રણ દાડા નવડાવવી પડે ને. અને સાહેબ મારા તમે ભેંસને રેગ્યુલર નવડાવો સાહેબ, કોઈ બીમારી નહીં આવે. એનું કારણ છે કે ભેંસની શરીરમાંથી બધી બીમારી પેદા થતી હોય છે. અને ભેંસના તમે શરીરમાંથી એક વાળ નહીં રહેવા દો, ચકાચક નવરાવશો ને તો સાહેબ તમારે ઈતેડી તો કોઈ દિવસ નહીં આવે. પણ હું મારા બધે પશુને રોજ નવડાવું છું, બે ચાર દિવસ. અત્યારે શિયાળો હોય એટલે બે ત્રણ દિવસ, બાકી ઉનાળામાં સ્પેશિયલ પાઇપથી રોજ નવડાવું છું. તો મેન ફાયદો હું તમને આ ઈતેડીનો કહું છું કે તમે ઈતેડી કાઢો, દૂધ વધી જશે, બધું તમારે કમ્પ્લીટ થઈ જશે, ગેરંટી. અને બીજું કે તમે પશુ માથે ઈતેડી નહીં રહેવા દો ને તો તમારે કોઈ પ્રોબ્લેમ નહીં આવે. હવે હું તમને મારા તબેલાની એક એક ગાય ઈતેડી છે તમને વાવડું. અને બીજી વસ્તુ તમને મગજમાં બેહાર દઉં, આયુર્વેદિક ઇન્જેક્શન, કે ઇંગ્લિશમાં કોઈક આયુર્વેદિક કહેતા હોય કે જી કહેતા હોય, પણ તમે ડૉક્ટરને કહેવાનું કે ભાઈ મારા પશુને ઈતેડી છે તો એની મારે શું કરવાનું? તો ડૉક્ટર તમને ઇન્જેક્શન આપે તો અપાઈ દેવાનું. એનું ટેબ્લેટ આવે છે તો ટેબ્લેટ પણ તમારે ખવડાવી શકો છો. અને તમારે ગાભણ ગાયને પણ તમે આયુર્વેદિક ઇન્જેક્શન લાવો, કશું પ્રોબ્લેમ નહીં આવે. મેં મારી નવ મહિનાની ગાયને ગાભણને લાવ્યું, આઠ મહિનાને લાવ્યું, સાત મહિને લાવ્યું, પણ તમને મૂકું છું કોઈ પ્રોબ્લેમ નહીં આવે, કેમ કે ઇન્જેક્શન સ્કિનનું આવે છે, એમાં કોઈ લોચો થતો નથી. આ તો મને ગાયા ઉપર અને ભેંસો ઉપર જીવ બળ્યો એટલે કે આ વીડિયો બનાવ્યો કે ભાઈ મારા વિડીયોના માધ્યમથી જો કોઈની ગાય ભેંસની ઈતેડી મટી જશે ને તો મને પુણ્ય મળશે અને જે મટાડનારને મળશે. તો મિત્રો આ વીડિયો એટલો બધો શેર કરજો, એટલો બધો શેર કરજો ને કે લોકો સુધી જાય અને એમના બધાય પશુને એક પણ ઈતેડી ના રહે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ઈતેડી જબરજસ્ત રોગ છે. અને બીજું શું છે કે તમે ગાયો ભેંસો સાથે રહો અને એ ઈતેડી તમને લાગી જશે ને તો સાહેબ એનું રિઝલ્ટ બહુ ખરાબ આવશે.
હું તમને કહું છું કે ઇતરડી તમારા છોકરાને લાગી જશે, તમારા તમને લાગી જશે, તમારા કોઈ કંઠા મા બાપને લાગી જશે ને તો તમે બહુ પછતાશો. એટલે પશુ માથે ઇતરડી નહીં હોય ને તો આપણે સુખી છો. તો મારા ભાઈઓ, આટલું માનજો અને તમે પશુમાં ઇતરડી કાઢો તો બધા થાય તમારી. આ વિડીયો બનાવવાનો મારો એક જ મકસદ કે તમારા પશુને ઇતરડી ના રહેવી જોઈએ. ઇતરડી, જુ, લીક કોઈ પણ વસ્તુ આવું ચકાચક હોવું જોઈએ મારા ભાઈ. હું તમને વાવડું મારી ગાયું. હવે તમે જુઓ, આ ગાયનો વરાક છે, આમાં કોઈ જાતની તમને ઇતરડી ક્યાં દેખાય છે? હોય તો મને કહો. આ ગાય ગાભણ છે પણ એક પણ ઇતરડી નહીં હોય. આ ખાલી માટી છે ભાઈ, એવું ના વિચારતા કે. પછી આ ગાયને તમે જુઓ, આ ગાયને જુઓ, આ ભેંસ છે. આ તો બે દિવસ નવડાય નહીં, બાકી તમને ઇતરડી ક્યાંય જોવા મળે? પછી આ ગાય જુઓ સાહેબ, મારા કોઈ જગ્યાએ ના હોય. તમે આ રેડલો જુઓ, એક પણ ઇતરડી ના હોય સાહેબ, જુઓ. એટલે લોકોને મારી અપીલ છે, તમે આ ગાય જુઓ, ઈતરડી હોય તો સાહેબ તમારું પશુ સુખી થાય જ ના કોઈ દિવસ. આ નાની વાસળી છે ને, આને ઇન્જેક્શન અપાઈ દીધું આયુર્વેદિક, બોલો, કેમ કે જમીનથી લાગવી ના જુએ. તમે આ ગાય જુઓ છો. એટલે લોકોને હું અપીલ કરું છું કે તમે તમારા પશુને એક પણ ઈતરડી ના રહેવા દેશો તો તમે સુખી થશો. આ પાર્ટીની અપાઈ દીધેલ છે, જુઓ, જો એક પણ ઈતરડી નહીં હોય. અને બીજી વસ્તુ કે જો તમારે પણ આવી ઈતરડી વધારે પડતી હોય અને તમારા પર કોઈ કોન્ટેક્ટ ના હોય તો તમે બિંદાસ આપણી યુટ્યુબની ચેનલ ઉપર મને ફોન કરજો, હું તમને ઈતરડીની દવા અપાઈશ. ક્યાંથી મળે શું માહિતી હું તમને આપીશ. કેમ કે જો કોઈને મગજમાં ના બેહતું હોય ને તો આપણે ગોતી આલશું. રેડી? હવે જુઓ, કોઈ જગ્યાએ ઈતરડી નહીં હોય એની ગેરંટી મારી, બરાબર? તો બધાને જય જય ગૌ માતા. તમારો બધાનો આભાર. શાંતિથી વિડીયો જોયો અને આ વિડીયોને શેર કરજો મારા ભાઈઓ, જેથી કોઈને પશુને ઈતરડી જતી રહે. અને આવો કોઈ પણ વિડીયો બનાવો તો મને કોમેન્ટ કરજો, હું તમારા માટે વિડીયો બનાવી દઈશ. જય જય ગૌ માતા.